જૂનાગઢના દલિત યુવા આગેવાનને માર મારવા મામલે મોટા સમાચાર છે. ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ ગોંડલની ધરપકડ કરવામાં આવી. ગણેશ ગોંડલ સામે માર મારવા ઉપરાંત અપહરણની કલમ પણ લાગુ કરવામાં આવી છે, જે ફરિયાદ થઈ હતી. દલિત આંદોલનના ભણકારા વચ્ચે ગણેશ ગોંડલની ધરપકડ થઈ. પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર છે ગણેશ ગોંડલ. જૂનાગઢ એલસીબીની ટીમે ગણેશ ગોંડલને સકંજામાં લીધો. અપહરણ અને માર મારવાની ઘટનાથી દલિત સમાજમાં આક્રોશ વ્યાપેલો છે. દલિત આગેવાન રાજુ સોલંકીના પુત્રને માર મારવામાં આવ્યો હતો. વધુ જાણકારી લઈએ સંવાદદાતા રહીમ લાખાણી પાસેથી. રહીમ, હવે જૂનાગઢ એલસીબી ટીમની ટીમે જે રીતે ગણેશ ગોંડલને સકંજામાં લઈ લીધો છે, શું વધુ અપડેટ મળી રહ્યા છે આખા મામલામાં?
અમિતા, ચોક્કસપણે આખો જો મામલાની વાત કરવામાં આવે તો જુનાગઢની અંદર રાત્રિ દરમિયાન ગણેશ ગોંડલ પહોંચ્યા હતા અને ત્યારબાદ જે દલિત યુવાન છે તેની સાથે કોઈ સામાન્ય બોલાચાલી થઈ હતી ને ત્યારબાદ તેનું અપહરણ કરી અને ગોંડલ તરફ લઈ ગયા હોવાની ફરિયાદ છે તે નોંધવામાં આવી હતી. જેમાં અપહરણ અને માર માર્યાની ફરિયાદ છે તે જુનાગઢ પોલીસ મથકમાં નોંધાઈ હતી ને સમગ્ર મામલે જે એલસીબી છે તેને તપાસ સોંપવામાં આવી હતી. ગત રાત્રિના 10 વાગ્યાની આસપાસ ગોંડલથી જ્યોતિરાદિત્યસિંહ ઉર્ફે ગણેશ ગોંડલ છે તેની ત્યાંથી ધરપકડ કરવામાં આવી છે. મધરાત્રે જ તેને જુનાગઢ એલસીબી ખાતે લાવવામાં આવ્યા છે કે જ્યાં તેને રાખવામાં આવ્યા છે. અત્યાર સુધીની જો વાત કરવામાં આવે તો લગભગ 3 જેટલા આરોપી છે તેની ધરપકડ થઈ ચૂકી હતી. જે ગણેશની સાથે હતા, જે તેમના બોડીગાર્ડની કામગીરી કરતા હતા તેની ધરપકડ થઈ ચૂકી છે અને તેને રિમાન્ડ પૂર્ણ થતાં જેલ હવાલે પણ કરવામાં આવ્યા છે. બીજી બાજુ જે રીતના વાત કરીએ તો ગત માહિતીને આધારે જુનાગઢ એલસીબી છે તે ગોંડલ પહોંચી હતી ને ગોંડલમાં જે અલગ અલગ સ્થળોએ તપાસ કરી હતી ને તે દરમિયાન જ્યોતિરાદિત્યસિંહ ઉર્ફે ગણેશ ગોંડલ છે તેની માહિતી મળી હતી ને તેની પણ ધરપકડ કરી અને જુનાગઢ લાવવામાં આવ્યા છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ છે જુનાગઢની, તેની જ ઓફિસમાં ત્યાં રાખવામાં આવ્યા છે. હાલ જે રીતના વાત કરવામાં આવે તો મોડી રાત સુધી તેની પૂછપરછ છે તે પણ કરવામાં આવી હતી કે આખો મામલો શું હતો, કઈ જગ્યાએ લઈ જવામાં આવ્યા હતા, એટલે કહી શકાય કે તમામ વિગત છે તે નિવેદન છે તે લેવામાં આવ્યા હતા. આજની જો વાત કરવામાં આવે છે, આજે જે જુનાગઢ એસપી છે તેના દ્વારા એક મહત્વની પત્રકાર પરિષદ પણ યોજવામાં આવશે. આખો મામલો શું હતો અને સાથે સાથે જ્યોતિરાદિત્યસિંહ ઉર્ફે ગણેશ ગોંડલ છે તેને કોર્ટની અંદર પણ રજૂ કરવામાં આવશે અને રિમાન્ડની પણ માંગ કરવામાં આવશે. જે આખો મામલો હતો તેનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવે તેવી શક્યતાઓ છે તે પણ સેવામાં આવી રહી છે. એટલે કહી શકાય કે હાલ ગણેશ ગોંડલ છે તેની ધરપકડ થઈ ચૂકી છે. આજે વિધિવત રીતે તેને કોર્ટની અંદર રજૂ કરવામાં આવશે અને કોર્ટમાં તેના રિમાન્ડની પણ માંગ કરવામાં આવશે. જે મામલો હતો, મામલા બાદ જે રીતના દલિત આગેવાનો દ્વારા પણ એક ચીમકી ઉચ્ચારવામાં આવી હતી, જો તેની ધરપકડ નહીં કરવામાં આવે તો આગામી સમયની અંદર જૂનાગઢમાં મોટા આંદોલનની છે તે તૈયારીઓ દર્શાવવામાં આવી હતી અને તેને જ લઈને જૂનાગઢ પોલીસ દ્વારા અલગ અલગ દિશાઓમાં તપાસ કરવામાં આવી હતી અને અંતે જૂનાગઢ પોલીસ છે તેને સફળતા મળી છે અને ગત રાત્રિના ગોંડલથી જ ગણેશ ગોંડલની છે તેની ધરપકડ કરવામાં આવી છે અને આજે તેને કોર્ટની અંદર રિમાન્ડ માટે રજૂ પણ કરવામાં આવશે. જી અમિતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો આજે તેમને રિમાન્ડ માટે પણ રજૂ કરવામાં આવી શકે છે. જો આખો મામલો નજર કરવામાં આવે તો સંજય રાજુભાઈ સોલંકી સાથે ગાડી ચલાવવા બાબતે જે બોલાચાલી થઈ હતી તેના પરિણામે હવે પોલીસ સુધી આ મામલો પહોંચી ગયો છે અને એટલું જ નહીં, જે સમાજમાં રોષ વ્યાપ્યો છે તેને કારણે પોલીસે પણ તાત્કાલિક કાર્યવાહી કરવાની ફરજ પડી છે.